amdavad શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના બનવા પામી હતી. સહકર્મીના ભત્રીજાના સમાધાન કરવા માટે જતા હતા ત્યારે યુવકની હત્યાની ઘટના બનવા પામી હતી. ત્યારે સમગ્ર મામલે શહેરકોટડા પોલીસે હત્યારોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. amdavad શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં રહેતા ભાવેશ સપકે નામના યુવાનની ઘાતકી હત્યાની ઘટના બનવા પામી હતી. યુવક તેના સહકર્મી કમલેશભાઈના ભત્રીજાના પાડોશમાં થયેલ ઝઘડામાં સમાધાન કરવા પહોંચ્યા હતા, જ્યાં સામે પક્ષે પૂનમ પટણી, રાજ ઉર્ફે છોટુ પટણી તથા જનક પટણી અચાનક ઉશ્કેરાઈ ગયા હતા અને કમલેશ તથા ભાવેશ ઉપર તૂટી પડ્યા હતા. ભાવેશને છરીનો ઘા ઝીકી દેતા તેનું મોત નીપજ્યું હતું, તેમજ કમલેશભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
બનાવમાં બેન એવું છે, આ કામના સહાયક છે કમલેશભાઈ પટણી, એમનો એમનો જે ભત્રીજો છે એ વખાપુરાની ચાલી કહેવાય છે, વખાપુરાના છાપરા જજ સાહેબની ચાલીની બાજુમાં. તો સુમિતે એમના કાકાને ફોન કર્યો કમલેશભાઈને કે મારે મારા પડોશી જોડે ઝઘડો થયેલ છે અને એ મને મારવા આવે છે. એવી વાત કરતાં કમલેશભાઈએ કીધું કે ભાઈ, હું અહીંયા આજુબાજુમાં જ છું એટલે તું કોઈ જાતનો ઝઘડો નહીં કરીશ, અમે હમણાં ત્યાં આવીએ છીએ. ત્યારે કમલેશભાઈ અને એમની જોડે આ કામે જે મરણ જનાર છે ભાવેશ શાલિગ્રામ સપાકે તથા ધરમપાલ તેસરે, આ ત્રણેય જણા ત્યાં વખાપુરાના છાપરા ખાતે ગયેલા અને સામાવાળાને સમજાવેલ કે ભાઈ, આ બાબતે ઝઘડો નહીં કરવા બાબતે ત્યાં બોલાચાલી ઝપાઝપી થયેલ ને ઝપાઝપી દરમિયાન આ કામના આરોપી છે રાજ ઉર્ફે છોટું પૂનમભાઈ પટણી, એમણે મરણ જનાર છે ભાવેશભાઈ, એમને પેટના ભાગે છરી મારી દીધેલ અને જે પૂનમભાઈ પટણી છે એણે જે સહાયક છે કમલેશભાઈ એને માથામાં કડું મારેલ અને જે બીજો ત્રીજો દીકરો છે એમનો જનક, એમણે ગાડાગાડી કરેલી. અને આ આ બાબતે અત્યારે ફરિયાદ હાલ લેવાની કાર્યવાહી ચાલુમાં છે અને આરોપીને પકડવા માટેની તપાસ તજવીજ ચાલુ છે. હત્યાના કારણમાં મૃતકને અને આરોપીઓને બીજા અન્ય કોઈ સંબંધો છે નહીં, પણ જે સહાયક છે કમલેશભાઈ, કમલેશભાઈનો જે ભત્રીજો છે એને અને મૃતક બંને બાજુ બાજુમાં રહેતા હોય, પડોશી પડોશીનો ઝઘડો હતો અને એ બાબતે આ લોકો ત્યાં ગયેલા અને ઝપાઝપી થતાં આકસ્મિક રીતે આ બનાવ બનેલો છે. આરોપી વખાપુરાની ચાલીના જ રહેવાસી છે, મૂળ વડુ ગામના, મહેસાણા તાલુકાનું મહેસાણાનું વડુ ગામના રહેવાસી છે અને ઘણા વર્ષો ત્યાં amdavadમાં જ રહે છે.
સરસપુર જજસાહેબની ચાલી વખાપુરાના છાપરા ખાતે સમગ્ર હત્યાની ઘટના બનવા પામી હતી. કમલેશભાઈ પોતાના ભત્રીજાના ઝઘડામાં સમાધાન માટે ભાવેશ સપકેને લઈ ગયા હતા, જ્યાં પૂનમ પટણી, રાજ ઉર્ફે છોટુ પટણી તથા જનક પટણીએ ત્રિષ્ણ હત્યાના ઘા ઝીકીને ભાવેશની કરપીણ હત્યા નિપજાવી ફરાર થઈ ગયા. ત્યારે શહેરકોટડા પોલીસે હત્યાની ઘટનાને પગલે ફરિયાદ નોંધી આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરામેન ગૌતમ દોલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, amdavad.